નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vapi જીઆઈડીસીના ચાર રસ્તા પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ હતી. સીસીટીવી વિડીયો વાયરલ થયા છે અને પૂરઝડપે આવતી રિક્ષા એક ટ્રેલર સાથે અથડાઈ હતી, જેથી ગંભીર ઈજા પહોંચતા રિક્ષા ચાલકનું મોત થયું હતું, જ્યારે રિક્ષામાં સવાર પાંચ મુસાફરોને ઈજા પહોંચી હતી. સીસીટીવીમાં આ અકસ્માતની ઘટના કેદ થઈ હતી, જેમાં જોઈ શકાય છે કે પૂર ઝડપે આવી રહેલા રિક્ષા ચાલકે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો, જેથી રિક્ષા સામેથી આવી રહેલા ટ્રેલર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતની ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાંથી સ્થાનિક લોકો અને રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા. પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની માહિતી મળતા જ વાપી જીઆઈડીસી પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે અને નજીકના સીસીટીવીમાં કેદ થયેલા ફૂટેજમાં સમગ્ર ઘટના સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ ફૂટેજ પોલીસની તપાસમાં મહત્વની કડી બની રહેશે. પોલીસે અકસ્માત અંગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.